નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું ખેડૂતોના જે બે હજારના હપ્તા વિશે કે પીએમ કિસાન યોજનાનો જે અઢારમો હપ્તો ક્યારે આવશે અને અઢારમો હપ્તો મેળવવા માટે જે ત્રણ ચાર અગત્યના મુદ્દા છે તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો અઢારમા હપ્તાને લગતા જે અગત્યના મુદ્દા છે એમની વાત કરીએ તો સૌપ્રથમ જોઈએ તો આગામી હપ્તો એટલે કે અઢારમો હપ્તો મેળવવા માટે આધાર ઈ કેવાયસી અને બેંક ખાતાનું આધાર સીડિંગ ફરજિયાત છે. જો તમારા આધાર ઈ કેવાયસી બાકી હોય અથવા તો બેંક ખાતામાં આધારનું જે સીડિંગ બાકી હોય તો કરાવી લેજો, નહીતર તમારા ખાતામાં બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો જમા થશે નહીં. ત્યારબાદ વાત કરીએ તો રાજ્યમાં કુલ લાભાર્થીઓ પૈકી જે પિસ્તાલીસ લાખ પાંત્રીસ હજાર એકસો ને નેવું લાભાર્થીઓએ ઈ કેવાયસી કરાવેલું છે, જ્યારે સોળ લાખ ત્રીસ હજાર ને તેર ખેડૂતોએ ઈ કેવાયસી કરવાનું બાકી છે. જો સોળ લાખની અંદર તમારું નામ આવતું હશે તો તમને પણ અઢારમા હપ્તાના બે હજાર રૂપિયા આપવામાં આવશે નહીં. તો તમારે જો બાકી હોય તો ઈ કેવાયસી કરાવી લેજો. આગામી હપ્તો મેળવવા માટે આજે જ આધાર ઈ કેવાયસી અને બેંક ખાતામાં આધાર સીડિંગ કરવા વિનંતી. ત્યારબાદ વાત કરીએ તો ખેડૂતોના હિતમાં જે મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે એમની વાત કરીએ તો ખુશાલ ખેડૂત સમૃદ્ધ રાષ્ટ્ર, અન્નદાતાની આવકમાં વૃદ્ધિ કરવા સંકલ્પિત મોદી સરકાર. તો જે મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે એમની વાત કરીએ તો સૌપ્રથમ છે જે બાસમતી ચોખા પર ન્યૂનતમ નિકાસ કર હટાવવામાં આવ્યું. તો જે બાસમતી ચોખા હતા એના પર ન્યૂનતમ નિકાસ કર હટાવવામાં આવેલું છે. ત્યારબાદ વાત કરીએ કે ડુંગળી પર નિકાસ કર ચાલીસ ટકાથી ઘટાડીને વીસ ટકા કરી દેવામાં આવ્યું. તો જે ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે ડુંગળી ઉપર ચાલીસ ટકા ચાલીસ ટકા જે નિકાસ કર હતો તેને ઘટાડીને હવે વીસ ટકા કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદ ખાદ્ય તેલ પર આયાત કર વીસ ટકા કરી દેવામાં આવ્યું અને રિફાઇન્ડ તેલ પર બેઝિક ડ્યુટી બત્રીસ પોઈન્ટ પાંચ ટકા સુધી વધારવામાં આવી. તો ખેડૂતોના હિતમાં જ્યાં મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે અને આ નિર્ણયથી નિકાસને મળશે પ્રોત્સાહન અને ખેડૂતોની આવકમાં થશે વધારો. ત્યારબાદ વાત કરીએ તો પીએમ મોદીનો મોટો નિર્ણય, પીએમ કિસાન સન્માન નિધિના અઢારમા હપ્તાની તારીખ જાહેર થવા જઈ રહી છે. તો અઢારમા હપ્તાની વાત કરીએ તો આ નિર્ણયથી દેશના નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોને ફાયદો થશે, એટલે કે નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોને જે બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો આપવામાં આવશે, જેમાં ટોટલ વીસ હજાર કરોડનું વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ કે ઘણા બધા ખેડૂતોને એ પ્રોબ્લેમ હશે, એ સમસ્યા હશે કે ઘણા બધા ખેડૂતોને જે પીએમ કિસાન યોજનાનો હપ્તો છે એમનો મેસેજ નહીં આવતો હોય, તો એમની માટે તમારે જો મોબાઈલ બદલાવ મોબાઈલ નંબર બદલાવવો હોય તો તમે કઈ રીતે બદલી શકો એમની વાત કરીએ તો સૌપ્રથમ તો તમારે પીએમ કિસાન યોજનાની જે ઓફિશિયલ વેબસાઇટ છે એની પર જવાનું રહેશે. ત્યારબાદ એક ફોર્મ્સ કોર્નર વિકલ્પ હશે એમાં જવાનું છે. ત્યારબાદ એમાં મોબાઈલ નંબરનો ઓપ્શન હશે એના પર તમે ક્લિક કરશો અને એમાં તમારે તમારું જે રજિસ્ટર જે આધાર નંબર હોય તે તમારે દાખલ કરવાનું હશે.
જે તમારો આધાર નંબર આપેલો હોય તે તમારે ત્યાં આધાર નંબર નાખી અને તમારા આધાર નીચે જે કેપ્ચા કોડ આપવામાં આવેલો છે એ કેપ્ચા કોડ નાખીને તમારા આધાર કાર્ડની અંદર જે મોબાઈલ નંબર લિંક હશે એમાં એક ઓટીપી આવશે. જેવો ઓટીપી આવે ને ઓટીપી તમે એમાં દાખલ કરશો એટલે તમારા ઓટીપી વેરીફાઈ થઈ જશે અને વેરીફાઈ થઈ જાય એટલે તમારો મોબાઈલ નંબર ચેન્જ થઈ જશે, બદલાઈ જશે અને જે હપ્તા આવશે એના મેસેજ પણ તમારા મોબાઈલની અંદર આવવા મળશે. ત્યારબાદ વાત કરીએ કે ખેડૂતોના ખાતામાં જે અઢારમો હપ્તો એ ક્યારે રિલીઝ થશે, ક્યારે તેમના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે. જે દેશના નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોના ખાતામાં જે અઢારમો હપ્તો ક્યારે આપવામાં આવશે, તો એમની વાત કરીએ કે અઢારમો હપ્તો જે ઓક્ટોબર મહિનાના પહેલા અથવા તો બીજા અઠવાડિયાની અંદર જે ખેડૂતોને ખાતાની અંદર જે અઢારમો હપ્તો આપી દેવામાં આવશે. જે દિવાળી પહેલા જે ખેડૂતોને ખાતાની અંદર જે બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરી દેવામાં આવશે. જે વીસ હજાર કરોડ રૂપિયાનું જે વિસ્તરણ એક બે હજાર રૂપિયાના હપ્તા દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ કે પીએમ કિસાન યોજનાના જે અઢારમા હપ્તાની જે લાભાર્થીની સ્થિતિ કેવી રીતે ચેક કરવી, તો એમની વાત કરીએ તો તમારે સૌપ્રથમ તો જે પીએમ કિસાન યોજનાની જે ઓફિશિયલ વેબસાઇટ છે એની પર જવાનું રહેશે. ત્યારબાદ તમારે જે ફાર્મર કોર્નર, જે ફાર્મર કોર્નર કરીને જે ઉપર ઓપ્શન આપેલો હશે એના પર તમારે ક્લિક કરવાનું છે અને ત્યાં તમને બેનિફિશરી લિસ્ટ એટલે કે લાભાર્થીનું લિસ્ટ એ આવી જશે. ત્યાં તમારે તમારા રાજ્યનું નામ, ત્યારબાદ તમારા તાલુકાનું નામ અને તમારા ગ્રામ પંચાયત અથવા તો તમારું ગામનું નામ ત્યાં તમારે દાખલ કરવાનું રહેશે. જેવું તમે સબમિટ કરશો એટલે એક નવો રિપોર્ટ આવી જશે, જે નવો પીડીએફ આવી જશે. તો તમા એમાં તમે તમારું નામ જે તમે સર્ચ કરી શકો છો, તમારું નામ તેમાં જોઈ શકો છો કે અઢારમા હપ્તામાં જે તમારું નામ આપવામાં આવેલું છે કે નહીં.